બિન હથિયારી લોકરક્ષક તાલીમાર્થીઓનો દીક્ષાંત પરેડ સમારોહ યોજાયો. પોલીસ હેડક્વાર્ટર્સ BHAVNAGAR ખાતે તારીખ અઢાર બાર બે હજાર ત્રેવીસના રોજ બિન હથિયારી લોકરક્ષક તાલીમાર્થીઓનો દીક્ષાંત પરેડ સમારોહ યોજાયો. આ કાર્યક્રમના મુખ્ય અતિથિ તરીકે શ્રી ગૌતમ પરમાર સાહેબ, પોલીસ મહાનિરીક્ષક અને BHAVNAGAR વિભાગના જિલ્લા પોલીસ વડા ડોક્ટર હર્ષદ પટેલ સાહેબની અધ્યક્ષતામાં યોજાયો હતો. આ દીક્ષાંત પરેડ સમારોહમાં અને વડોદરા ગ્રામ્ય જિલ્લાના એકસો ને એકવીસ એમ કુલ એકસો સાઠ લોકરક્ષક તાલીમાર્થીઓની પાયાની તાલીમ આપવામાં આવી હતી. આ પ્રસંગે માનનીય મેયરશ્રી તથા વિવિધ ક્ષેત્રના રાજકીય મહાનુભાવો, પોલીસ અધિકારીઓશ્રીઓ, તાલીમાર્થીઓના પરિવારજનો, પોલીસ પરિવારના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે BHAVNAGAR વિભાગના પોલીસ અધિકારીઓ તેમજ વહીવટી કર્મચારીઓએ ખૂબ જહેમત ઉઠાવી હતી. સમગ્ર સમારોહનું સંચાલન પદુબા જાડેજા તથા અંકિતાબેન દવે દ્વારા કરવામાં આવ્યું હતું.
આઉટડોર તાલીમની ભઠ્ઠીમાંથી તપેલા તમે પાયાની તાલીમ પૂર્ણ કર્યા બાદ હવે તમે રાષ્ટ્રના, રાજ્યના.